અને સીધા જે છોટાઉદેપુર કે જ્યાં હાલ અમિત શાહ સંબોધન કરી રહ્યા છે.
3 પછી મળું, 3.
ભારતીય જનતા પાર્ટીની સરકારે આપવાની શરૂઆત આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી. આજ સવાર સુધી લગભગ 23 લાખ લોકોના, 23 લાખ ગરીબોના ઓપરેશન આ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી સરકારે ફ્રી ઓફ કોસ્ટ પૂરા કરવાનું કામ કર્યું.
સાહેબ, 10-15 મિનિટમાં ફ્રી થઈ જશે.
મને બતાવો ભાઈઓ, 23 લાખ ગરીબોના ઓપરેશન એક કાણો પૈસો એ ખર્ચ્યા વગર આ ભારતીય જનતા પાર્ટીની સરકારે પૂરા કર્યા.
ના, મારે ત્યાં ન્યૂઝ 18માં 1 વાગે છે.
એ કોંગ્રેસના રાજ્યમાં શક્ય હતું? આ કોંગ્રેસના રાજ્યમાં શક્ય હતું ભાઈ? જરા બોલો, શક્ય હતું? આપણે નરેન્દ્રભાઈને ચૂંટીને મોકલ્યા, આ ગરીબોના ઓપરેશન થવાની શરૂઆત થઈ. મિત્રો, ભારતીય જનતા પાર્ટીની સરકારે ગુજરાતની અંદર વિકાસ માટે ઘણા બધા કામો. નરેન્દ્રભાઈ આપણા મુખ્યમંત્રી હતા એ વખતે આ પૂરા ગુજરાતના વિકાસ માટે નરેન્દ્રભાઈ અનેકવિધ યોજનાઓ કરી અને કોંગ્રેસે ગુજરાતના વિકાસના હવનમાં હાડકા નાખવામાં ક્યારે પાછી પાની નથી કરી. મિત્રો, પાછી પાની નથી. દેશમાં જ્યારે જ્યારે કોંગ્રેસની સરકાર આવી ત્યારે એને ગુજરાતને દબાવવાનું કામ. જવાહરલાલ નહેરુ હતા, સરદાર સાહેબનો વિરોધ કર્યો. ઇન્દિરાબેન હતા, મોરારજીભાઈ દેસાઈનો વિરોધ કર્યો. સોનિયાબેન આયા, આપણા નરેન્દ્ર મોદીજીને રોકવા માટે એડી ચોટીનું જોર લગાવી દીધું, એડી ચોટીનું જોર લગાવી. મિત્રો, જો નરેન્દ્રભાઈ ના હોત તો આજે આ નર્મદા યોજના પૂરી ના થઈ હોત. ગુજરાતની જીવાદોરી જેવી નર્મદા યોજનાને પૂરી કરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી સરકાર. મિત્રો, ગુજરાતના વિકાસની અંદર જ્યારે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે તો સમગ્ર દેશની અંદર એક નંબરનું રાજ્ય બનાવ્યું અને નરેન્દ્રભાઈ જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે જુદો ઘાટ થયો. મોસારે માં પીરસનારી અને ભાણીઓ ખાવા બેસે એવી વાત. 5 વર્ષની અંદર ગુજરાતના વિકાસ માટે અનેકવિધ કામ.
દુનિયાની, ભારતની સૌથી મોટી, સૌથી પહેલી બુલેટ ટ્રેન જો કોઈ જગ્યાએ આપવાની શરૂઆત થઈ તો આપણા ગુજરાતની અંદર શરૂઆત. સૌથી પહેલી રેલવે યુનિવર્સિટી એનઆરટીઆઈ કોઈ જગ્યાએ આવવાની તો આપણા વડોદરાની અંદર આવવાની. એમ્સની હોસ્પિટલ પણ અત્યાર સુધી કોંગ્રેસ સરકારે નથી આપી. રાજકોટમાં એમ્સની હોસ્પિટલ આપવાનું કામ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી સરકારે. 31 શહેરો અમૃત મિશન હેઠળ વિકાસ કરવાનું કામ નરેન્દ્ર મોદી સરકારે કર્યું. 6 શહેરોને, 6 શહેરો સ્માર્ટ સિટી તરીકે વિકસાવવાનું કામ કર્યું. અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, રાજકોટ, સુરત, વડોદરા. હૃદય યોજના હેઠળ 24 કરોડ રૂપિયા આપવાનું કામ કર્યું. અને મેટ્રો માટે ફેઝ 1 માટે 10,000 કરોડ અને ફેઝ 2 માટે 5,235 કરોડ રૂપિયા આપવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી સરકારે કર્યું. મિત્રો, એમની તબિયત બરોબર ના હોય તો બાજુમાં આરામથી બેસાડો જરા એમને. કોણ છે ત્યાં ભાઈ? સ્વયંસેવકો, કાર્યકર્તાઓ કોણ છે? તો ચિંતા કરો મિત્રો, મેટ્રો ફેઝ 1 અને મેટ્રો ફેઝ 2 એ બંને શરૂઆત કરી. સુરતની અંદર મેટ્રોમાં 10,000 કરોડ રૂપિયા આપવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું. અને સૌથી મોટું કામ કર્યું મિત્રો, કોંગ્રેસની સરકાર હતી. કોંગ્રેસની સરકાર હતી ત્યારે 13મું નાણાં પંચ આવ્યું. આ 13મા નાણાં પંચે ગુજરાતને ખાલી 63,000 કરોડ રૂપિયા આપ્યા હતા. કેટલા આપ્યા હતા ભાઈઓ? બોલો જરા જોરથી બોલો, કેટલા આપ્યા હતા? નરેન્દ્ર મોદી સરકાર આવી, 14મું નાણાં પંચ આવ્યું. 14મા નાણાં પંચમાં નરેન્દ્ર મોદી સરકારે 63,000 કરોડ થી વધારી 3,10,985 કરોડ રૂપિયા ગુજરાતમાં આપવાનું. ક્યાં 63,000 કરોડ રૂપિયા અને ક્યાં 3 લાખ કરોડ? અનેક પ્રોજેક્ટ આ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી સરકારે શરૂ કર્યા મિત્રો. અને આદિવાસી ભાઈઓ માટે અનેકવિધ યોજનાઓ કેન્દ્ર સરકાર લઈને આવી. પહેલા નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા એ વખતે વનબંધુ કલ્યાણ યોજના શરૂ કરી હતી. આ વનબંધુ કલ્યાણ યોજના તહેત 20,000 કરોડ રૂપિયા આદિવાસી ક્ષેત્રોના આદિવાસી વ્યક્તિઓના વિકાસ માટે ખર્ચ્યા અને આજે એ વનબંધુ કલ્યાણ યોજનાને દેશભરના આદિવાસી
વોટિંગ ખેંચીને કરીને.
જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી સરકાર. મિત્રો, છોટાઉદેપુરમાં સૌથી વધારે એનો ફાળો મળવાનો છે એવું એક રાજ્ય આપણું છોટાઉદેપુર ગુજરાત બન્યું છે. મિત્રો, આ બધાની કરતા સૌથી વધારે મોટી વાત, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આ દેશ, આપણો દેશ સુરક્ષિત કરવાનું કામ નરેન્દ્ર મોદી સરકારે કર્યું છે. દેશની સુરક્ષા નરેન્દ્ર મોદીજીએ સુનિશ્ચિત કરી છે. મિત્રો, 10 વર્ષ સુધી કોંગ્રેસની સરકાર હતી. કોંગ્રેસની સરકારમાં આ આલિયા, માલિયા, જમાલિયા દેશની અંદર ઘૂસી જતા હતા, બોમ્બ ધમાકા કરીને ભાગી જતા હતા, કોઈ જવાબ નતો. દેશના વડાપ્રધાનને સ્ટેટમેન્ટ કરવાની પણ સૂઝ નથી. દેશના વડાપ્રધાનને એક નિવેદન આપવાની પણ ટાઈમ નતો. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી. ભારતીય જનતા પાર્ટીની સરકારમાં નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા. હમણાં પુલવામા પર હુમલો થયો. પુલવામા પર હુમલો થયો. પુલવામા પર હુમલામાં 40 જવાનોને મોતને ઘાટ ઉતારી દીધા. મિત્રો, 40 જવાનો. આખા દેશની અંદર ગુસ્સો, નિરાશા, હતાશા, ક્રોધ. હવે શું થઈ છે? પહેલા સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી એટલે આ વખતે પાકિસ્તાનને સીમા ઉપર ટેન્કો, તોપો, લશ્કર ખડકી દીધું કે નરેન્દ્રભાઈ ફરીવાર સર્જિકલ સ્ટ્રાઇક ના કરે. પરંતુ આ નરેન્દ્રભાઈએ, આપણો સવાયો ગુજરાતી છે ભાઈઓ, સવાયો ગુજરાતી છે. પાકિસ્તાને સરહદ પર ટેન્કો, તોપો, લશ્કર મૂક્યો. નરેન્દ્રભાઈએ વાયુસેનાના વિમાનોનો ઉપયોગ કરી પાકિસ્તાનના ઘરમાં ઘૂસી બાલાકોટની અંદર આતંકવાદીઓના અડ્ડાના ફૂરજે ફૂરજા ઉડાવવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર. અને મિત્રો, જે વખતે બાલાકોટ પર એર સ્ટ્રાઇક થઈ, બાલાકોટ પર હુમલો થયો, આતંકવાદીઓને મોતને ઘાટ ઉતાર્યા. સમગ્ર દેશની અંદર ખુશીનો આનંદની એક લહેર છાઈ. ફટાકડા ફૂટ્યા, મીઠાઈઓ વહેંચાઈ, શહીદ જવાનોના ફોટા ઉપર લોકોએ માળાઓ ચડાવી એમને શ્રદ્ધાંજલિ આપી. બે જગ્યાએ માતમ છાઈ. એક તો પાકિસ્તાનમાં, ત્યાં તો હોવો જ પડે ભાઈ, હોવો પડે કે ના હોવો પડે? જરા જોરથી બોલો, હોવો પડે કે ના હોવો પડે? અને બીજો આ રાહુલ બાબાની પાર્ટી કોંગ્રેસ પાર્ટીના કાર્યાલયમાં માતમ છે. મને તો ખબર જ નથી પડતી આ કોંગ્રેસ વાળાના પેટમાં શું દુખે. હું પૂછવા માંગુ છું, આતંકવાદીઓ મરે તો કોંગ્રેસના પેટમાં કેમ દુખે છે? હમણાં સામ પિત્રોડા, રાહુલ ગાંધીના ગુરુ, એમણે એક સ્ટેટમેન્ટ કર્યું કે બે ચાર છોકરાઓએ બોમ્બ ધમાકા કર્યા, હુમલો કર્યો, ભૂલ કરી, એમાં તમે એમની પર બોમ્બ પડાવો છો, એમની જોડે વાતચીત કરો, વાતચીત. મને બતાવો છોટાઉદેપુર વાળા ભાઈઓ બહેનો, મને બતાવો તમે જે 40-40 જવાનોને મોતને ઘાટ ઉતારી દે એની જોડે વાતચીત કરાય કે એની પર બોમ્બના વર્ષા કરાય? જરા બોલો, શું કરાય ભૈયા? જરા જોરથી બોલો, શું કરાય? તમારો જવાબ સ્પષ્ટ થઈ છે, પણ કોંગ્રેસ પાર્ટી વાતચીત કરવાની વાત કરે છે. રાહુલ બાબા, કોંગ્રેસ પાર્ટીને ઈલું ઈલું કરવું હોય તો કરવા દો, અમારે એની જોડે કોઈ લેવા દેવા નથી. ભારતીય જનતા પાર્ટીની નીતિ સ્પષ્ટ છે, પાકિસ્તાન બાજુથી ગોળી આવશે તો અહીંયા તોપના ગોળાથી એનો જવાબ આપવામાં આવશે, ઈંટનો જવાબ પથ્થર. બહુ થયું હવે. 30-30 વર્ષ સુધી આતંકવાદને સહન કર્યો, એનો જવાબ આપવાનો ટાઈમ આવ્યો છે મિત્રો. અને નરેન્દ્ર મોદીજીએ વડાપ્રધાન બની દુનિયાની અંદર બે દેશ એવા હતા જે પોતાના જવાનોનો ખૂનનો બદલો લેતા, અમેરિકા અને ઇઝરાયલ. આ બે દેશોની યાદીમાં ત્રીજું નામ મારા અને તમારા મહાન દેશ ભારતનું ઉમેરવાનું નામ નરેન્દ્ર મોદી કર્યું છે. મિત્રો, હમણાં કાશ્મીરમાં ચૂંટણી ચાલે છે. કોંગ્રેસ પાર્ટીના નેશનલ કોન્ફરન્સ વચ્ચે સમાધાન થયું છે. નેશનલ કોન્ફરન્સના નેતા ઉમર અબ્દુલ્લાએ સ્ટેટમેન્ટ કર્યું કે કાશ્મીરની અંદર બીજો વડાપ્રધાન થશે. ભાઈ મને કહો, એક દેશમાં બે વડાપ્રધાન હોઈ શકે? જરા જોરથી કહો, હોઈ શકે?
એક ઉમર અબ્દુલ્લાજી કાશ્મીરને ભારતથી છૂટું પાડવાની વાત કરે છે, છૂટું પાડવાની, અને કોંગ્રેસ પાર્ટી ચૂપ બેઠી છે. હું રોજ પૂછું છું, રાહુલ બાબા, આ ઉમર અબ્દુલ્લાના સ્ટેટમેન્ટ જોડે તમે સહેમત છો કે નથી? પરંતુ જવાબ નથી આપતા. મિત્રો, એ ભલે જવાબ ના આપે, હું આજે રાહુલ બાબા અને ઉમર અબ્દુલ્લાને જવાબ આપવા આવ્યો છું. અત્યારે તો નરેન્દ્રભાઈ વડાપ્રધાન છે, પરિવારે એ બનવાના છે, પરંતુ કોઈક દિવસ અમે સત્તા પર ન હોય ત્યારે પણ અગર કાશ્મીરને જો કોઈ ભારતથી છૂટું કરવું હોય તો હું તમને કહેવા માંગુ છું, રાહુલ બાબા, ભારતીય જનતા પાર્ટીના કાર્ય
और मैंने आपसे वायदा किया था, और मैं वायदा नहीं तोड़ता हूं, मैंने वायदा किया था गुजरात में कांग्रेस की सरकार बनाओ, 10 दिन में हम कर्जा माफ करके दिखा देंगे। वो थोड़ी कमी रह गई, कहना पड़ रहा है थोड़ी कमी रह गई। गुजरात में आपने पूरी कोशिश की, थोड़ी सी कमी रह गई, सरकार नहीं बनी। मगर मैं किसानों को बताना चाहता हूं 2019 में हम आपके लिए क्या करना चाहते हैं। हर साल हिंदुस्तान का बजट बनता है, उसमें सरकार पैसा कहां डालेगी पूरा का पूरा देश को बताया जाता है। इस साल हमने निर्णय लिया है कि एक बजट नहीं बनेगा, दो बजट बनेंगे। एक बजट नेशनल बजट होगा, दूसरा बजट स्पेशल किसान का बजट होगा। उसमें साल की शुरुआत में ही आपको बता दिया जाएगा एमएसपी आपकी इतनी बढ़ाई जाएगी, आंधी आएगा, तूफान आएगा तो आपका इतना कॉम्पेंसेशन मिलेगा। इन डिस्ट्रिक्ट्स में हम फूड प्रोसेसिंग के कारखाने लगाएंगे, इस प्रकार की टेक्नोलॉजी हम आपको देंगे, इतना आपका कर्जा माफ होगा। पूरा का पूरा आपको शुरुआत में ही, साल के शुरुआत में ही पता लग जाएगा, दूध का दूध पानी का पानी हो जाएगा। हम किसान को मैसेज देना चाहते हैं। नरेंद्र मोदी जी कहते हैं हिंदुस्तान को किसान की कोई जरूरत नहीं। हम आपको मैसेज देना चाहते हैं कि हिंदुस्तान किसान के बिना चल ही नहीं सकता, खड़ा ही नहीं हो सकता।
ભાઈ, આ દેશની અંદર ઘૂસપેઠિયાઓને કાઢવા જોઈએ કે ના કાઢવા? જોરથી બોલો, કાઢવા જોઈએ કે ના કાઢવા જોઈએ? અમદાવાદ, વડોદરા, દિલ્હી, મુંબઈ, બંગાળ, કલકત્તા જે ઘૂસણખોરો આવે છે એને કાઢવા જોઈએ કે ના કાઢવા જોઈએ? નરેન્દ્ર મોદીજી એનઆરસી લઈને આયા અને ઘૂસણખોરોને કાઢવાની શરૂઆત કરી. કોંગ્રેસ પાર્ટી અને એની આખી ભજન મંડળી બધાએ ભેગા થઈને એનો વિરોધ કર્યો.
એનઆરસી આવ્યું, 40 લાખ ઘૂસપેઠિયા આસામની અંદર ચિહ્નિત કર્યા અને એમને કહ્યું કે આમને ના કાઢી મૂકો, એ ક્યાં જશે, શું ખાશે, શું પીશે, એમના હ્યુમન રાઇટનું શું? ભાઈ રાહુલ, જ્યારે આ ઘૂસપેટિયાઓ ભારતમાં ઘૂસી બોમ્બ ધમાકા કરે અને આપણા નાગરિકો મરી જાય, એમના હ્યુમન રાઇટનો કોઈ દિવસ ચિંતા કરી છે ખરી તમે? અને શેના માટે નહીં કાઢવાના? તમારા કાકા મામાના થાય છે, કેમ બચાવવાના છે? મિત્રો, રાહુલ ગાંધીને જે કરવું એ કરવા દો. હું તમને કહેવા આવ્યો છું, છોટા ઉદેપુર વાળા મિત્રો, ભાઈઓ બહેનો, ભારતીય જનતા પાર્ટીની ફરીવાર સરકાર બનાવો. નરેન્દ્ર મોદીને 5 વર્ષ દો, કાશ્મીરથી કન્યાકુમારીના આસામથી કચ્છ સુધી એક એક ઘૂસણખોરને વીણી વીણીને દેશની બહાર કાઢવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર. આ દેશ, એની સુરક્ષા એ ભારતીય જનતા પાર્ટી માટે પ્રાયોરિટીનો વિષય. અને મિત્રો, કોંગ્રેસનું ગુજરાત વિરોધી વલણ ગુજરાતની જનતા કઈ રીતે ભૂલશે? પહેલા મોરારજીભાઈનો વિરોધ કર્યો, સરદાર પટેલનો વિરોધ કર્યો, નરેન્દ્રભાઈનો વિરોધ કર્યો. 2002 ની અંદર ગોધરા કાંડ પછી તોફાનો થયા, આખા દેશમાં ગુજરાતને બદનામ કરવાનું કામ આ કોંગ્રેસ પાર્ટીએ કર્યું હતું. મિત્રો, કોંગ્રેસ પાર્ટીએ કર્યું. ભારતીય જનતા પાર્ટી હંમેશા ગુજરાતના ગૌરવ માટે પોતાની લડાઈ લડી છે. ગુજરાતના ગૌરવને પ્રસ્થાપિત કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. અને આજ મને તો ગૌરવ છે, એ ગુજરાતીના નામે પૂરી દુનિયાની અંદર દેશનો ડંકો વગાડવાનું કામ આપણા નરેન્દ્ર મોદીએ કર્યું છે. મિત્રો, નરેન્દ્ર મોદી. મિત્રો, વિકાસના ઘણા કામો થયા છે. મુદ્રા બેંક યોજના, જનધન યોજના, સૌભાગ્ય યોજના, ઉજ્જવલા યોજના, ગેસ આપવાની, ઘર બનાવવાના, ટોયલેટ બનાવવાના, ભારત નેટથી જોડવાનું, મુદ્રા સ્વાસ્થ્ય યોજના, અનેક કામો થયા. આ વિસ્તારમાં રામસિંહભાઈ રાઠવાએ પણ અનેક ટર્મ સુધી આ વિસ્તારના વિકાસ માટે ખૂબ સારી સેવાઓ આપી. આખા દેશની અંદર એક આદિવાસી બેન લડાવી જોઈએ એવો વિષય આવ્યો. રામસિંહભાઈની જગ્યાએ અમે ગીતાબેનને પસંદ કર્યા અને ગીતાબેનને તમારી સામે લઈને આવ્યા છે. પણ રામસિંહભાઈ અહીંયા બેઠા છે, છોટા ઉદેપુર વાળાને બે બે સંસદ સભ્યો મળવાના છે, તમે માનીને ચાલજો. રામસિંહભાઈ એ કામ કરશે અને ગીતાબેન કામ. આ કોંગ્રેસ પાર્ટી નથી કે ટિકિટ ના મળી એટલે નારાજ થઈને ઘેર બેસી જાય. આ ભારતીય જનતા પાર્ટી છે. રામસિંહભાઈ પોતાની ચૂંટણી કરતા પણ વધારે મહેનત ગીતાબેનને ચૂંટાવા માટે કરવાના છે.
અહીંયા જીતવામાં મને કોઈ આશંકા નથી. આદિવાસી ક્ષેત્રના વિકાસ માટે પહેલા નરેન્દ્ર મોદીજીએ ગુજરાતની અંદર અને આ દેશની અંદર અનેક કામો કર્યા છે. દરેક બ્લોકની અંદર એકલવ્ય સ્કૂલ બનાવવાનું, વાંસને ખેતીનો દરજ્જો આપવાનો, જનધન વનધન ગોવર્ધન યોજના ચાલુ કરવાની, એકલવ્ય મોડેલ સ્કૂલો બનાવવાની, સૈનિક સ્કૂલો બનાવવાની, આદિવાસીઓને ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડના આધારે એમના ક્ષેત્રના વિકાસ માટે પૈસા આપવાના અનેક કામો કર્યા છે. પરંતુ અહીંયા સવાલ જીતવાનો નથી, લીડનો છે. મિત્રો મુજબ મને કહો, છોટા ઉદેપુર ગુજરાતની અંદર 1 થી 3 નંબરની લીડમાં આવશે કે નહીં આવે? જરા જોરથી બોલો, આવશે કે નહીં આવે? અમે એક બેનને તમારા ભરોસે મેદાનમાં ઉતારી છે. આખા દેશમાં એકમાત્ર આદિવાસી મહિલા ઉમેદવાર છે. જીતાડશો મહિલાના સન્માનની જેમ? જરા જોરથી બોલો, જીતાડશો? કમળના નિશાન પર બટન દબાવશો? મિત્રો, તમારું કમળના નિશાન પર દબાયેલું એક એક બટન નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવવા માટે કામમાં આવવાનું છે. નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવશો? જોરથી બોલો, બનાવશો? ફરી એકવાર મોદી સરકાર બનાવીશું? આતંકવાદને જડબાતોડ જવાબ આપીશું? પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપીશું? તો મારી સાથે બંને હાથ ઉઠાવો, વિજયના સંકલ્પની મુઠ્ઠી ભીંચો. હું બોલીશ ફિર એક બાર, તમે બોલશો મોદી સરકાર. જોરથી, ફિર એક બાર, ફિર એક બાર, ફિર એક બાર, ફિર એક બાર, ભારત માતા કી.
તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ દ્વારા છોટાઉદેપુરમાં સભા સંબોધવામાં આવી અને તેમણે તમામ લોકોને આહવાન કર્યું કે ભારતીય જનતા પાર્ટીનું બટન દબાવો અને દેશના એકમાત્ર આદિવાસી મહિલા ઉમેદવારને જીતાવો અને તમારો મત સીધો જ નરેન્દ્ર મોદીને ફરી એક વખત પ્રધાનમંત્રી બનાવવા માટે ઉપયોગમાં આવશે. તો અમિત શાહ દ્વારા આ સંબોધનમાં, તેમની આ સભામાં કોંગ્રેસ પર પણ ખૂબ નિશાન સાધવામાં આવ્યું, સેમ પિત્રોડા પર પણ નિશાન સાધવામાં આવ્યું. આતંકવાદ અને રાષ્ટ્રવાદ મુદ્દે મુખ્યત્વે વાત કરવામાં આવી. આપણે જણાવી દઈએ કે 23 એપ્રિલે ગુજરાતમાં મતદાન થનાર છે, ત્યારે તમામ રાષ્ટ્રીય નેતાઓ હાલમાં ગુજરાતમાં પ્રચાર કરી રહ્યા છે. ધમધમાટ ગુજરાતમાં ચાલી રહ્યો છે પ્રચારનો અને તેમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે છોટાઉદેપુરમાં સભાને સંબોધન કર્યું અને તેમણે તમામ મતદારોને ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા 5 વર્ષમાં કયા કામ કર્યા, 5 વર્ષમાં ભારતનો કેટલો વિકાસ થયો તે જણાવ્યું.